મિત્રો, આપણે ધીરુભાઈનો એક પ્રસંગ યાદ આવે કે ગામના મંદિરે કોઈ ના જાય અને દ્વારકા જાય. તો મિત્રો, આજે આપણે આપણા ગામના મંદિરે જ જવું છે અને ગાડી લઈને જવું છે. તો હાલો, તૈયાર થઈ ગયા છે મિત્રો, આપણે આપણા ગામના મંદિરે જાય. એવું છે ને કે દ્વારકા બધા જાય, ગામના મંદિરે કોઈ ના જાય. તો હાલો, આજે આપણે ગામના મંદિરે જઈએ. તો સ્વાગત છે મિત્રો આપનું યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. મિત્રો, રસ્તામાં આજે પુલ આવ્યું, આ પુલ થોડુંક નબળું પડી ગયું છે, જોઈ શકો છો તમે. આ પુલ નબળું પડી ગયું છે, મોટા વાહનો આમાંથી નીકળી નહીં શકે. અને મિત્રો, પુલ બનવામાં થોડીક ટાઈમ લાગી જાય એમ છે. અને આ આ પુલનું લોકેશન તમને બતાવું, મોટા કાલાવડ, મોટા કાલાવડનું આ પુલ અતિ નબળું પડી ગયું છે. મોટા વાહનો બંધ છે અને મોટા વાહનો ખાસ કરીને આ નોંધ લેવી જરૂરી છે. તો હાલો, આપણે હવે આગળ જઈએ. લોકેશન જુઓ મિત્રો તમે. એક દિન સમય મિત્રો અહીંયા કંઈ નહોતું. જો રૂપલમાની દયાથી કેવી હરિયાળી જમીન આ બધું જો. તો મિત્રો, સૌથી પ્રથમ તો આપણે રૂપલમાના દર્શન કરી લઈએ, પછી આપણે આગળ વટીએ.
અને મિત્રો નોરતા આવી ગયા છે તો ધામધૂમ તૈયારી જો અહીંયા ચાલુ જ છે. શ્રીજી ગોઠવાઈ અહીંયા પણ આપણે ગરબીનું આયોજન થાય છે. લોકેશન જો મિત્રો તમે ગમે ત્યારે મિત્રો આ રૂપલમાના દર્શન અવશ્યથી કરજો તો તમારા નસીબમાં હોય તો. જો હવે તમને એમ થતું હશે કે આ મંદિર ક્યાં આવેલું છે, તો લોકેશન હું તમને કહું મિત્રો, આપણે જે મોટા કાલાવડથી એક કિલોમીટર વટતા આ મંદિર આવેલું છે. અને આપણી સાથે આ છોકરા પણ આવ્યા છે. શું કહો છો રોનકભાઈ તમે?
વિડીયો જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને સપોર્ટ કરજો તમે. અને ડેલી વિડીયો આવતા રહેશે અમારા, તો જોતા રહેજો.
આ વિડીયો આઠ વાગે અપલોડ કરવામાં આવે છે. આઠ વાગે તમે જોતા રહેજો વિડીયો.
મિત્રો આપણું ચેનલનું નામ છે mota kalavad vlog, તો જોતા રહેજો આપણું આ ચેનલ. અને આજે આપણે રૂપલમાના દર્શને આવ્યા છીએ. જો અહીંયા જબ્બર મેદાન આવેલું છે, અહીંયા પણ ગરબીનું આયોજન મિત્રો જ્યાં આ જગ્યાએ આપણે ગોઠવવાનું છે અને તૈયારીઓ ધામધૂમથી જો ચાલુ જ છે.
બહુ જ અહીંયા બહુ જગા મસ્ત છે અને તમે અહીંયા આવો જો એક ફેરે. જગા બહુ અમને ગમી છે અને અમે હે ને આવ્યા અહીંયા રૂપલમાન મંદિરે.
રૂપલમાના મંદિરે આવીને તમને આમ કેવી જગ્યાએ પસંદ પડી?
પસંદ આવી, બહુ મસ્ત એનું અહીંયા આયોજન થાય છે ગરબીનું બધું. આ વાતાવરણ મસ્ત છે.
અને એકવાર મિત્રો અહીંયા ગરબી કરવા આવજો જરૂર રૂપલમાના મંદિરે.
મિત્રો, આ જગ્યા એને મસ્તીની છે અને આ રૂપલમાના એક એકવાર દર્શન કરી લેજો.
ઓકે ભાઈ.
તો કેવો લાગ્યો મિત્રો આજનો આ બ્લોગ? અને તમને જો રૂપલમાના દર્શન થયા હોય તો કોમેન્ટમાં જય રૂપલમાં લખવાનું ભૂલશો નહીં. અને મિત્રો, મળીશું આપણે નવા બ્લોગમાં. અને સૌથી પહેલાં જય રૂપલમાં બોલ,
જય રૂપલમાં.
જય રૂપલમાં.
જય રૂપલમાં. તો મિત્રો, મળીશું આપણે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.